નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. અમદાવાદ પ્લેન ક્રેશ મામલે વિસનગરના 5 પૈકી 2 મૃતકોના પાર્થિવ દેહને વહીવટી તંત્રના સહયોગથી વિસનગર લાવવામાં આવ્યા. પરિવારજનો દ્વારા અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. અમદાવાદ ખાતે થયેલ પ્લેન ક્રેશમાં વિસનગરના 5 પ્રવાસીના મૃત્યુ થયેલ, જે અંગે આજે મહેસાણા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વિસનગરથી એમ્બ્યુલન્સ મોકલી સદગતના પાર્થિવ દેહને વિસનગર ખાતે માનભેર વિસનગર લાવવામાં આવેલ. વિસનગર પ્રાંત અધિકારી દેવાંગ રાઠોડના જણાવ્યા મુજબ આજે વહેલી સવારે વિસનગરના મૃતકો પૈકી દિનેશભાઈ પટેલ તેમજ ક્રિષ્નાબેન પટેલ બંને પતિ પત્નીના પાર્થિવ દેહ લાવવા માટે વિસનગરથી એમ્બ્યુલન્સ વાહનની વ્યવસ્થા કરી અમદાવાદ ખાતેથી સદગતના પાર્થિવ દેહને વિસનગર સદગતના પરિવારને સોંપવામાં આવેલા. ખાસ પોલીસ પણ ખડેપગે હાજર રહી માનભેર સદગત દિનેશભાઈ પટેલ તેમજ ક્રિષ્નાબેનના પરિવારની માનભેર પરિવાર દ્વારા અંતિમ ક્રિયા કરવામાં આવેલ. સ્વ દિનેશભાઈ પટેલ અને સ્વ ક્રિષ્નાબેન પટેલ લંડન ખાતે રહેતા તેમના દીકરા પાસે જવા માટે નીકળ્યા હતા અને કાળનો કોળિયો બની ગયા. આજે વહેલી સવારે મૃતકના પાર્થિવ દેહ મળતા વિસનગર ખાતે પરિવાર ઉપરાંત ઉપસ્થિત વિસનગરના નાગરિકોમાં કરુણાંતિકા સર્જાઈ હતી અને દુઃખદ માહોલ જોવા મળ્યો હતો. વિસનગર સ્થિત સાર્વજનિક સ્મશાન ગૃહ ખાતે સદગતના અંતિમ સંસ્કાર વિધિવત રીતે કરવામાં આવ્યા હતા અને સદગત દિનેશભાઈ પટેલ તેમજ સદગત ક્રિષ્નાબેન પટેલના પાર્થિવ દેહ પંચમહાભૂતમાં વિલીન થયા હતા. ખાસ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પ્રાંત અધિકારી Devang Rathod, DYSP Dineshsinh Chauhan, police inspector AN Gadhvi સહિતના અધિકારીઓ ખડેપગે હાજર રહી સારી એવી કામગીરી બજાવી હતી.
ગત 12મી જૂનના રોજ જે પ્લેન અકસ્માતની અંદર આપણા વિસનગર તાલુકાના 5 યાત્રિકોનું દુઃખદ અવસાન થયું છે, તે પૈકી પટેલ દિનેશભાઈ અને એમના પત્ની કૃષ્ણાબેનનો પાર્થિવ દેહ આજે સવારમાં વિસનગર મુકામે આવી ગયેલ છે અને હાલમાં તેમની અંતિમ વિધિ થઈ રહી છે. તેમને સિવિલ હોસ્પિટલ અમદાવાદથી સન્માનપૂર્વક આપણા પોલીસ એસ્કોર્ટિંગ અને અધિકારી લાયઝન અને તેમના સગાવાલાઓની સાથે તેમને લાવવામાં આવ્યા છે અને તેમના અંતિમ દર્શન બાદ આજે તેમનું વિસનગર ખાતે અંતિમ વિધિ ચાલુ કરવામાં આવેલ છે. આપણે વિસનગર તાલુકાના કુલ 5 વ્યક્તિઓ હતા, પૈકી પટેલ દિનેશભાઈ અને કૃષ્ણાબેન જે જોડું હતા, જે કપલ હતા, તેમના પાર્થિવ દેહો આવી ગયા છે.